નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1277થી 1300, ગોંડલમાં 1000થી 1301, જામનગરમાં 1100થી 1249, જામજોધપુરમાં 1220થી 1276, જેતપુરમાં 1111થી 1261, વિસાવદરમાં 1015થી 1191, તળાંજામાં 1165થી 1266, હળવદમાં 1283થી 1284, વાંકાનેરમાં 1250થી 1251, ભચાઉમાં 1291થી 1295, દશેરા પાટડીમાં 1285થી 1290, માંડલમાં 1250થી 1267, ડીસામાં 1297થી 1302, ભાંભરમાં 1298થી 1320, પાટણમાં 1270થી 1317, ધાનેરામાં 1281થી 1308, મહેસાણામાં 1275થી 1320, વિજાપુરમાં 1303થી 1320, હારીજમાં 1275થી 1314, માણસામાં 1262થી 1313, ગોઝારિયામાં 1299થી 1310, કડીમાં 1305થી 1315, વિસનગરમાં 1270થી 1315, પાલનપુરમાં 1290થી 1306, થરામાં 1275થી 1314, દહેગામમાં 1260થી 1275, કલોલમાં 1294થી 1311, સિદ્ધપુરમાં 1270થી 1315, હિંમતનગરમાં 1300થી 1312, કુકરવાડામાં 1270થી 1307, ઈડરમાં 1290થી 1300, બેચરાજીમાં 1290થી 1303, ખેડબ્રહ્મામાં 1270થી 1280, કપડવંજમાં 1200થી 1250, વિરમગામમાં 1301થી 1305, થરાદમાં 1285થી 1324, રાસણમાં 1260થી 1275, આંબલિયાસણમાં 1290થી 1300, સતલાસણામાં 1270થી 1272, શિહોરીમાં 1261થી 1276, લાખાણીમાં 1260થી 1311, પ્રાંતિજમાં 1250થી 1280, સમીમાં 1290થી 1308, ચાણસ્મા 1265થી 1298, દાહોદમાં 1220થી 1240. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.